જામનગર શહેરમાં શ્રાવણી મેળાને શરૂ થવાને આડે ગણતરીના દિવસો બાકી છે ત્યારે મેળાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે આ દરમિયાન મહાનગરપાલિકા પણ એક્ટિવ થઈ છે મેળામાં આવતી જનતાની સુરક્ષા અને સુવિધાને ધ્યાનમાં રાખીને તંત્રએ મેળામાં સ્થળ નિરીક્ષણ હાથ ધર્યું હતું આ મુલાકાત દરમિયાન મેળાના સંચાલકોને રાઇડ ધારકોને નક્કી કરેલા એસઓપીનું કડક પાલન કરવા માટે સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી વધુમાં મહાનગરપાલિકાની ટીમોએ તમામ પ્લોટ ધારકોને તેમને ફાળવેલી જગ્યામાં જ સ્ટોલ અને રાઇડ્સ લખાવવા માટે તાકીદ કરી આ તપાસ દરમિયાન તંત્રને જાણવા મળ્યું હતું કે બે નાના પ્લોટને જોડીને એક મોટી રાઇડ લગાવવાનો પ્રયાસ થયો હતો જે નિયમોનું ઉલ્લંઘન હતું જેથી મહાનગરપાલિકાએ તાત્કાલિક કાર્યવાહી કરીને આ બંને રાઇડ પર તારા લગાવી દીધા હતા તંત્રએ સ્પષ્ટ કહ્યું છે કે મેળામાં નિયમોનું ઉલ્લંઘન કરનારા સામે કડક કાર્યવાહી કરવામાં આવશે પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે શ્રાવણી લોકમેળાનું જે આયોજન કરેલું છે એનું આજે તમામ જે ટીમ છે જેએમસીની એના મારફત અત્યારે સાઇટ વિઝિટ કરવામાં આવેલી છે જે રાઇડ સંચાલકો કે ફૂડ કોર્ટ કે ચિલ્ડ્રન રાઇડ જેમાં જરૂરી સૂચનાઓ આપવામાં આપવાની જરૂર હતી એ સૂચનાઓ આપીને એસઓપીનું અને ટેન્ડરની શરતોનું મહત્તમ પાલન થાય એ રીતેનું અત્યારે સૂચનાઓ આપવામાં આવેલી છે ખાસ કરીને પબ્લિક સેફ્ટીને ધ્યાનમાં રાખીને જ તે તમામ એસઓપી બનાવવામાં આવેલી છે ત્યારે પબ્લિક સેફ્ટીને પ્રાયોરિટી મળે અને સેફ્ટીથી જ તે લોકો મેળો માણી શકે એ માટેનું આયોજન થઈ રહ્યું છે ત્યારે આજે તમામ ટીમ સાથે મેળાની સ્થળ મુલાકાત કરેલી છે માનો કે એક જગ્યાએ ચિલ્ડ્રન રાઇટમાં બે પ્લોટ ભેગા કરીને એક રાઈટ મૂકવામાં આવેલી તો આ સેફ્ટીની દ્રષ્ટિ યોગ્ય ન લાગતા એમની પણ અત્યારે સૂચના આપવામાં આવેલી છે અને રિપ્લેસ કરવાનું જણાવવામાં આવેલું છે એવી રીતે કુલ જે પહેલાની મુલાકાતોમાં પણ જણાવવામાં આવેલું છે એ રીતે ત્રેવીસ હજાર સ્કવેર મીટર જેટલી ટોટલ અત્યારે જગ્યા છે પ્રદર્શન ગ્રાઉન્ડમાં એમાં પચાસ ટકા જગ્યા ખાલી રાખીને અને જે સામે ડીસીસીનું ગ્રાઉન્ડ છે ત્યાં પણ લેવલિંગ એવું કરીને ત્યાં પાર્કિંગની વ્યવસ્થા રાખીને લોકો ખૂબ સારી રીતે મેળો માણી શકીએ એ માટેની તમામ વ્યવસ્થાઓ અત્યારે જીએમસીની પૂર્ણતાના આરે છે અને સાથે સાથે તે જે પબ્લિક જે રાઈટ સેફ્ટી કમિટી છે એની મુલાકાતો પણ શરૂ છે એમને એમને એંગલથી જે સેફ્ટીની દ્રષ્ટિએ જરૂરી સૂચનાઓ અને એની અમલવારીની જરૂર જરૂરિયાત લાગે છે એ પ્રમાણેની રાઈટ સંચાલકોને સૂચનાઓ અને અમલવારી કરાવી રહ્યા છે જ્યારે કોર્ટમાં મેળાને લઈને વિવાદ મેટર ચાલુ હતી એ સંપૂર્ણત એક નિકાલ થાય અને મેળો કરવા માટેની લીલી ઝંડી મળે અને જે રાઇટ સેફ્ટી કમિટી તરફથી અભિપ્રાય મળે અને સક્ષમ અધિકારી દ્વારા પરફોર્મન્સ લાઇસન્સ ઇસ્યુ થાય આ બધી પ્રક્રિયાઓ જે સેફ્ટીને અનુલક્ષીને કરવાપાત્ર છે એ પ્રક્રિયાઓ પૂર્ણ થાય ત્યારબાદ તારીખ સમય નક્કી કરવામાં આવશે ના અત્યારે જે તારીખો ફાઇનલ છે દસથી પંદર દસ થી ચોવીસની એ જ તે અત્યારે વહીવટી તંત્ર કોર્પોરેશન એ બધા એ તારીખોને લઈને જ અત્યારે ચાલી રહ્યા છે જે મેં આપને કહ્યું કે પચાસ ટકા જગ્યા છે એ રિઝર્વ રાખેલી છે આ રિઝર્વ રાખવાનું કારણ હજી છે કે પબ્લિક સેફ્ટી કોઈ અનિવાર્ય સંજોગોમાં પબ્લિકને બહાર નીકળી જવાની જરૂરિયાત પડે તો પૂરતો એમને જગ્યા સ્પેસ મળી રહે એટલા માટેની જગ્યાઓ રાખવામાં આવેલી છે ઇમરજન્સી એક્ઝિટના ગેટો પણ જે જે જરૂરિયાત પ્રમાણે બે રાઈડની વચ્ચે જગ્યા રાખીને એવી રીતે ચારથી પાંચ ઇમરજન્સી એક્ઝિટ પણ જગ્યાઓ રાખવામાં આવેલી છે રાઇડની પાછળના ભાગે પણ જે અવર જવર મુવમેન્ટ ફ્રીલી થઈ શકે એ માટે પણ ક્યાંક છ મીટરની આજુબાજુની જગ્યાઓ રાખવામાં આવેલી છે આમ સમગ્ર તયા પબ્લિક ને ધ્યાનમાં રાખીને તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે જ્યાં સુધી રાઈડની સલામતીની બાબત છે એ બાબત મેં આગળ કહ્યું એમ જે રાઇટ સેફ્ટી કમિટી છે એને અંદરની કાર્યક્ષેત્રમાં આવે છે એટલે એ એ બાબતની એમને સૂચનાઓ આપીને પૂર્ણતા કરાવે છે જે આ વિસ્તાર છે એમાં મેળો માણવા માટે અસંખ્ય લોકો આવતા હોય છે એ ધ્યાનમાં રાખીને જો ટ્રાફિક પીઆઈસી આરટીઓ એની સાથે અગાઉ પણ મીટિંગ કરેલી છે એસટી નાયબ નિયામક સાથે પણ મીટિંગો કરેલી છે આ બધા સાથે મળીને જે અમુક રોગ અમુક રસ્તાઓ છે અમુક રોડ છે એ વન વે કરવામાં આવે અથવા અમુક રસ્તાઓ છે એ ટ્રાફિક માટે બંધ કરવામાં આવે તો જે મેળો માણવા આવે છે એ પબ્લિક ફ્રીલી સારી રીતે મેળામાં અવરજવર કરી શકે એ દ્રષ્ટિએ જે જરૂરી લાગે છે એમ અમુક જે આપણે નવા ડીપી રોડ જે જંગલેશ્વર મહાદેવ પાસેનો અને મિગ કોલોની બાજુનો છે એ વન વે કરવાનું વિચારી રહ્યા છીએ અને જે સાત રસ્તાથી જિલ્લા પંચાયત નો ગેટ છે ત્યાં સુધી જે જરૂર પ્રમાણે રસ્તો ટ્રાફિક ની મુમેન્ટ માટે કદાચ બંધ કરવાનું પણ વિચારી રહ્યા છીએ